માંગરોળ મામલતદાર કચેરી ખાતે ખરેડાના ગ્રામજનોએ દેખાવો અને વિરોધ પ્રદર્શન કરી જાતિ વિષયક અપશબ્દો બોલનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ગ્રામજનો દ્વારા મામલતદાર કચેરી ખાતે દેખાવો થઈ રહ્યા છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના આગેવાન સુભાષભાઈ વસાવાની આગેવાની હેઠળ ખરેડાના ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખરેડા ગામે જીતુભાઈ રામભાઈ ભરવાડ દ્વારા તેમજ ટ્રક ડ્રાઈવર દ્વારા જસવંતભાઈ વસાવા અને એના મિત્રોને જાતિ વિષયક અપશબ્દો બોલવામાં આવ્યા હતા, જેને લઈ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આવેદનપત્ર સંદર્ભમાં સ્થાનિકો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી રહી છે. ખરેડાના ગ્રામજનો આવેદનપત્ર આપી રહ્યા છે અને તેઓએ કરેલા દેખાવો જોઈએ.
એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। एक तीर एक कमान, आदिवासी एक समान। एक तीर एक कमान, आदिवासी। आदिवासी पर अत्याचार बंद करो, बंद करो। आदिवासी पर अत्याचार बंद करो, बंद करो। आदिवासी पर अत्याचार बंद करो, बंद करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो।
પંચાયતના આ અમારા સંગઠનના બધા સાથી મિત્રો છે ખરેડા ગ્રામ પંચાયતના. અને આ લોકોની રજૂઆત એ પ્રમાણે છે કે ખરેડા ગામની અંદર જે કવાડીની અંદરમાં બ્લાસ્ટિંગ થાય છે, દારૂખોરો દારૂગોળો, એમનું ગોડાઉન એમના ગામમાં આવેલું છે, આ લોકોના ગામમાં.
ગામમાં બનાવે
હવે ગામમાંથી ગાડી પૂરપાટ ઝડપે જાય છે દર વખતે, રાત્રિના સમયે જાય, દિવસના સમયે જાય, ગામની વચ્ચેથી જાય, નાના બાળકો રમતા હોય, બહેનો રમતા હોય, નવયુવાનો કોઈ હોય, ઘણીવાર આ લોકોએ આ પ્રમાણે અડફેટે પણ લઈ લીધા છે.
ચોવીસ કલાક.
અને જે ગાડી ચલાવીને આવે છે, જે દારૂગોળો ભરી લઈને, લોકો ભણેલા ગણેલા નથી, અભણ છે, ગરીબ લોકો છે, એટલે આ લોકોને મા બેનની ગાળો આપે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે કે ડુગળા મરી જાય એટલે લાખ દોઢ લાખ રૂપિયા આપીને એના પટાવટ કરી દેશો. એટલે ગામ લોકોની અને એક અમારા ભારત આદિવાસી સંવિધાન સેના તરફથી અમારી એક એવી માંગ છે કે ખરેડા ગામની અંદરમાં જે ગોડાઉન છે, જે કવાડીને બ્લાસ્ટિંગ કરે છે, જે દારૂખાનાનું ગોડાઉન છે, એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને ત્યાંથી હટાવી લેવામાં આવે. અને જો આ વસ્તુ કરવામાં નહીં આવશે તો અમે એમના ઉગ્ર આંદોલન કરીશું અને કંઈ કશું પણ થશે તો એના લાગતા વખતે અધિકારીઓની જવાબ રહેશે. આ ગામ લોકોની રજૂઆત છે અને ગામ લોકો થકી અમે એમને રજૂઆત કરી રહેલા છે.
અત્યારે સરપંચ કોણ છે તમારી ત્યાં?
એમના સરપંચને સાહેબ, સરપંચને પણ ઘણી રજૂઆતો કરી, પણ સરપંચ બી કંઈ ધ્યાને લેતા લેતા નથી. પછી પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી છે, પોલીસ તંત્ર બી એ બાબત પર કંઈ કરવા તૈયાર નથી. આ લોકોને ઉલટા સામેથી ધમકાવે છે અને એ લોકોને બહાર કાઢી મૂકે છે. એટલે હવે સાહેબ એ નથી સરપંચ સમજતા, નથી પોલીસ તંત્ર સમજતું, ત્યાર પછી અમારે અહીંયા સુધી આવવું પડે છે સાહેબ.
સાહેબ, બ્લાસ્ટિકમાં એ લોકો જ કામ કરે, પછી અમારા આદિવાસી કોઈ કામ નહીં કરે, આહિર જ કામ કરતા. આ રીતે બોલાવો ને.
એટલે સાહેબ, આ ગોડાઉન તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને એ ગોડાઉનને અહીંથી સીલ કરવામાં આવે એવી આ ગામ લોકોની રજૂઆત છે.